હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને ઘણા ઘણા દિવસો પછી આપણો એક વિડીયો આવ્યો છે. તો સૌથી પહેલાં તો આ વિડીયોમાં ચર્ચા કરવાની છે કે જે ખેડૂત છે એને કૃષિ સહાય કેવી રીતે મેળવવી, કેવી રીતે Online form ભરવું અને એક વાત તો કે જે ગમે તે ઓનલાઈન કરતા હોય, સીએસસી સેન્ટરવાળા હોય તે નહીં કરી શકે. VCE દ્વારા તે તમારે અરજી કરવાની રહેશે. જેમ કે krp.government.gujarat.in નામની વેબસાઇટ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે આ વેબસાઇટ ઉપર આવી જવાનું છે. હું તમને આ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને તો સૌથી પહેલાં તો તમારે આ જે કૃષિ રાહત પેકેજ છે તેને આપણે સ્ક્રોલ કરવાનું છે અને તમે જોઈ શકો છો અહીંયા લોગિનનું બટન છે, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક sso.gujarat.government.in નામની વેબસાઇટ ઓપન થાય. ત્યારબાદ તમારે જે VCE હોય છે તે જ તમને ફોર્મ ભરી દેશે. તો તમારે સૌથી પહેલાં તો લોગિન કરી લેવાનું હોય છે, એ ભાઈ યુઝર નેમ, પાસવર્ડ, ત્યારબાદ કેપ્ચા ફિલઅપ કરી દેવાનો છે, જેમ કે BGYYAS તમે જેવું ટાઈપ કરશો અને લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. આપણે આ પ્રોસેસને કરી લેવી. ત્યારબાદ લોગિન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે સક્સેસફુલ લોગિન અને લાસ્ટ ડેટ પણ આવી જાય, જેમ કે 7 દિવસ પછી તમારો પાસવર્ડ રીસેટ કરવો પડશે. ત્યારબાદ ઓકે ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તમે જેવું ઓકે ઉપર ક્લિક કરશો એટલે સિલેક્ટ ફાઇનાન્શિયલ યર નામનું એક ડાયલોગ બોક્સ આવશે, તો તમારે ફાઇનાન્શિયલ યર તમારે સિલેક્ટ કરી લેવાનું છે, જેમ કે 25-26, 1/4/2025થી 31/3/2026 સુધીનું તે તમે સિલેક્ટ કરશો એટલે પછી ઓકે ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે ઘણા એવા કોલમ આવી જાય, જેમ કે કૃષિ સહાય નામનું આવશે, તો તમારે ન્યૂ એપ્લિકેશન તેમાં હશે રેગ્યુલર, તો તમારે ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ઘણા બધા ઓપ્શન છે, એમાંથી તમારે ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું પણ ફોર્મ ખુલી જશે. જેમ કે આપણે ક્લિક કરવી ન્યૂ એપ્લિકેશન ઉપર. આપણે જેવું ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવી એટલે સર્વિસ કૃષિ રાહત પેકેજ નામનું આવી જાય અને આપણે સિલેક્ટ કરવાનું છે કૃષિ રાહત પેકેજ અથવા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર કમોસમી વરસાદ. તો આપણે આમાં લખેલું છે કૃષિ રાહત પેકેજ, એ પણ આમાં આપણે સિલેક્ટ કરવાનું છે, જેમ હું સિલેક્ટ કરું છું એવી જ રીતે. ત્યારબાદ રિક્વેસ્ટ ફોર ન્યૂ એપ્લિકેશન તમારે જે બોક્સ આવશે તેની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એપ્લિકેશન એટલે કે રિક્વેસ્ટ આઈડી તમારી સામે આવશે, તમારું વિલેજ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે અને જે ખેડૂતો છે એને ખાતા નંબર અહીંયા દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ શો બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે શો બટન ઉપર ક્લિક કરશો એટલે ખેડૂતોની વિગત આવશે, સર્વે નંબર પણ આવશે અને એરિયા એટલે કે હેક્ટર પણ આવી જાય. ત્યારબાદ નેમને આપણે ટીક કરવાનું છે, એટલે કે હેડ ઓફ ફાર્મર ફેમિલી ઉપર તમે ટીક કરશો, જેટલા નામ હશે તેની બધા જ ઉપર તમારે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ બટનનું ઓપ્શન આવશે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ટીક કરશો આ બધી વિગત તમારે કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ ડાટા સેવડ સક્સેસફુલી, તો ઓકે ઉપર ક્લિક કરવાનું છે. અને જો અહીંયા કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે, ખેડૂતની કેટેગરી, તો આપણે જે કેટેગરી હોય તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ઓબીસી છે, ઘણા બધી કેટેગરી આવે છે, તેમાંથી આપણે ઓબીસી સિલેક્ટ કરી લેવી. ત્યારબાદ જે ખેડૂતો છે એનો મોબાઈલ નંબર આ કોલમમાં તમારે દાખલ કરવાનો છે. ત્યારબાદ ઈમેલ આઈડી ઓપ્શનલમાં છે, જો જે રેડ ટીક આપેલા હોય એ ફરજિયાત નાખવાનું રહેશે તમારે. ત્યારબાદ એઝ પર આધાર ઇન ઇંગ્લિશ, ખેડૂતનું નામ આપણે ઇંગ્લિશમાં અહીંયા ટાઈપ કરવાનું રહેશે, આપણે ટાઈપ કરી દેવી. ત્યારબાદ જેન્ડર આપણે સિલેક્ટ કરીશું. આપણે જેન્ડર જેવું સિલેક્ટ કરીશું એટલે આપણે ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. જો આધાર કાર્ડમાં years of birth date only હોય તો તે તમારે સિલેક્ટ કરવાનું છે અને ડેટ ઓફ બર્થ હોય આખી તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. કોમનલી બધાને ડેટ ઓફ બર્થ જ હોય છે, પૂરેપૂરી નાખવાની હોય છે, તો આપણે નાખી દેવી. ત્યારબાદ આધાર કાર્ડ નંબર જે હોય છે એ તમારા આ કોલમમાં દાખલ કરવાનો છે. ત્યારબાદ વેરીફાઈ આધાર નામના બટન ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું ક્લિક કરશો એટલે અહીં એક પોપઅપ આવ્યું છે, તો આપણે એક મિસ્ટેક છે, તો આપણે ઓકે ઉપર ક્લિક કરી દઈએ. તો અહીંયા જોવું કે આપણે જેન્ડર સિલેક્ટ કર્યું હોય તો પણ ત્યાંથી ગયું છે, તો આપણે ફરીથી સિલેક્ટ કરવી અને હવે આપણે વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરી દઈશું. જેવું આપણે વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરીશું એટલે આધાર સ્ટેટસમાં યસ આવી જાય. જો તમારે કોઈ પણ નો આવેલું હોય, નો લખેલું, તો તમારે સ્પેલિંગ મિસ્ટેક અથવા તો જૂનું આધાર કાર્ડ હોય એવું ઘણું બધું સમસ્યા થઈ શકે છે. તો આપણે સૌથી પહેલાં તો તમારે સ્પેલિંગ મિસ્ટેકની બધું ચકાસી લેવાનું છે, પછી આધાર સ્ટેટસ કમ્પ્લીટ કરવાનું છે. હવે અહીંયા આપણે ટીક આપી દેવાની છે. આ યોજનાનો લાભ આપવા માટે મારા આધાર કાર્ડની વિગતો ઉપયોગ કરવા માટે સ્વૈચ્છિક સંમતિ આપો છો. ત્યારબાદ ફૂલ નેમ ઓફ ખાતેદાર ઇન ઇંગ્લિશ, ફૂલ નેમ મતલબમાં એનું અટક અને એનું નામ તમારે અહીંયા દાખલ કરવાનું છે. ઓનલી અટક અને એનું નામ કુબાવત પ્રવીણભાઈ, જે જીવનદાસ નામ છે તેને આપણે બીજી કોલમમાં એટલે કે ફાધર નેમ ઇન ઇંગ્લિશમાં જે કોલમ છે તેની ઉપર તમારે લખી દેવાનું છે. અહીંયા ઓનલી કુબાવત પ્રવીણભાઈ લખીશું. ત્યારબાદ એના ફાધરનું નામ આ કોલમમાં લખીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ક્રોપ ટાઈપ, તો પિયત છે, બિન પિયત છે, બહુવર્ષાયુ બગાયત પાક છે. તો જે ખેડૂતને હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. જેમ કે આપણા કિસ્સામાં છે બિન પિયત, તો બિન પિયતમાં આપણે દાખલ કરીશું.
જેમ કે એને બિન પિયતને આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ક્રોપ નેમ, એટલે કે તમે શું વાવ્યું હતું. જેમ કે અમારા વિસ્તારમાં મગફળી હતી, જે ખેડૂત છે તે મગફળી વાવેલી હતી. ત્યારબાદ શોવિંગ એરિયા હેક્ટર, એટલે કેટલા હેક્ટરમાં એ વાવેલું હતું, તો અહીંયા આપણને આપેલું જ છે 0.9622, તો તેને પણ આપણે અહીંયા કોલમમાં દાખલ કરીશું. ત્યારબાદ ડેમેજ એરિયા, બધામાં જો ડેમેજ થયું હોય તો તમારે બધામાં જે હોય છે એ તમારે અહીં દાખલ કરવાનું છે. આપણે 22 પણ લખી દેવી, જેથી કોઈ પણ ભૂલ ન થાય. એડ બટન ઉપર આપણે ક્લિક કરીશું તો રેકોર્ડના ઓપ્શનમાં આપણને એક રેકોર્ડ જોવા મળશે. જેમ કે બિન પિયત મગફળી એડિટ, ઘણું બધું છે એમાં તમે જોઈ શકો છો. બેની મેં વિગત નાખી દીધી છે. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. સેવ એન્ડ નેક્સ્ટ બટન જેવું આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે ડાટા સેવડ સક્સેસફુલી લખેલું આવી જાય. ઓકે ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણી સામે એક બેંક ડિટેલ નાખવાની રહેશે, જે હું ટીક કરું છું એ તમારે ટીક કરી આપવાનું છે. તમારે બેંકના આઈએફએસસી કોડ દાખલ કરવાનો છે. ત્યારબાદ શો બેંક ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું શો બેંક ડિટેલ ઉપર ક્લિક કરીશો એટલે બ્રાન્ચ નેમ અને બેંક નેમ આવી જશે. ત્યારબાદ તમારે એકાઉન્ટ નંબર બે વાર આમાં દાખલ કરવાનો રહેશે. થ્રી ટાઈપ પણ દાખલ કરવાનો, એટલે મતલબમાં બે વાર કરવો રહેશે, તો આપણે ભૂલ ન થાય એ રીતે દાખલ કરવાનો રહેશે, જેથી કાંઈ મિસ્ટેક પણ એવી કંઈ સર્જાય નહીં. જેવું આપણે ક્લિક કરીશું એટલે એઝ પર ખાતેદાર છે એ તમે ટીક ન કરતા. અમુક કિસ્સામાં કરવું હોય તો કરી શકો છો, પણ આપણે મારા મુતાબિક ન કરતા તો સારું રહેશે. Name as per bank, name as per બેંકનું જે કોલમ હોય છે એમાં આપણે જે ચોપડીમાં નામ લખેલું પાસબુકમાં તે તમારે આમાં દાખલ કરવાનું છે. Only name as per bank account Jivan Das Kubavat. Okay, તમે જેવું તમે આમાં લખીશો એટલે તમારે આઈ હેબલી એક્સેપ્ટ that ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું સેવ બટન ઉપર ક્લિક કરીશો એટલે હવે સૌથી પહેલાં તમારે આથી હું નીચે સહી કરનાર શ્રી કુબાવત, ત્યારબાદ તમારું આખું નામ આવી જાય, પ્રમાણપત્રિક કરું છું એવું બધું તમારે આવી જાય. તમારે ટીક આપી દેવાનું છે. ત્યારબાદ સાથની કાગળો સાથે ચકાસણી કરી કે મુજબ આવેલ જેની હું ખાતરી આપું છું. તો હવે આપણે આ ફોર્મ બસ ઓલમોસ્ટ રેડી જ છે. તો સૌથી પહેલાં તમારે આ ટીક આપી દેવાનું છે. ત્યારબાદ confirm and final submit button ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી કન્ફર્મ અને ફાઇનલ આવી જાય. તો આપણી વિગત બધી ચકાસી લેવાની છે કે કમ્પ્લીટ જ છે. કોઈ પણ ભૂલ હોય તો તમે એડિટ કરી શકો છો આમાંથી. તો હવે આપણે સૌથી પહેલાં તો કન્ફર્મ એન્ડ ફાઇનલ બટન ઉપર ક્લિક કરીશું.
જેથી આપણે કોઈ પણ ભૂલ હોય તો એ પણ ચકાસી શકાય. કન્ફર્મ એન્ડ ફાઇનલ બટન પર આપણે જેવું ક્લિક કરીશું એટલે બીજું એક ઓપ્શન ચાલુ થાય, જેમ કે તો સંમતિપત્રક. તો આપણે તેની પણ ઉપર ક્લિક કરી દેવાનું છે. જે સંમતિપત્ર હોય છે એની ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ જેવું તમે ક્લિક કરશો ત્યારબાદ આપણે એપ્લિકેશન ફોર્મ હોય છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણું એપ્લિકેશન ફોર્મ જે હોય છે એ ડાઉનલોડ થઈ જશે અને તમે પણ જોઈ શકો છો કે આવી રીતે એપ્લિકેશન ફોર્મ જોવા મળશે. તો હવે સૌથી પહેલાં તમારે બીજી વસ્તુ કરવાની છે કે આ ફોર્મમાં ચકાસી લેવાનું છે. ત્યારબાદ તમારે જે હોય છે સેન્ડ એપ્લિકેશન તમારે કરવાની રહેશે. બધી જ વિગત દાખલ કર્યા બાદ તમારે ટીક આપી દેવાનું છે અને એસઆર નંબર પર ઉપર ટીક આપી દેવાનું છે. ત્યારબાદ સેન્ડ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તમે જેવું ક્લિક કરશો એટલે ઓકેનું પોપઅપ આવશે, આપણે ઓકે આપી દેવી. ત્યારબાદ ફરીથી સબમિટેડ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સર્વિસ નેમ, તાલુકા અને આપણે વિલેજનું નામ સિલેક્ટ કરવાનું છે. શો ડાટા ઉપર ક્લિક કરીશું એટલે આપણી સામે વિગત જોવા મળશે. તો આપણે આ વિગતો બધી નાખી દીધી છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલે તો મળશે એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય. આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.